વિસાવદરની પેટા ચૂંટણીનું પરિણામ કેટલા નેતાઓનું મંત્રીમંડળનું પદ છે એ લઈ ડૂબશે, આવી ચર્ચાઓ અત્યારે જ્યારથી વિસાવદરની વિધાનસભાની પેટા ચૂંટણીના પરિણામ ઘોષિત થયા છે, આમ આદમી પાર્ટી ત્યાં મેદાનમાં આવી છે, ત્યારથી જ ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે કે હવે લાગે છે કે આવનારા દિવસોમાં જે પણ નેતાઓના નામની ચર્ચા ચાલી રહી હતી મંત્રીપદ માટે, તેમના નામ ઉપર થોડા ઘણા ડખા સો ટકા થવાના છે અને એમાં પણ સૌથી વધારે ચર્ચા જયેશ રાદડિયાની થઈ રહી છે. જયેશ રાદડિયાએ વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીની જવાબદારી પોતાના માથે લીધી હતી. તેઓ પ્રચાર પ્રસાર સતત કરી રહ્યા હતા. પોતાના મિત્ર Kirit Patel ના જ તેઓ સમર્થનમાં હતા અને તેમના માટે જ તેઓ પ્રચાર કરી રહ્યા હતા. બીજી વાત અહીં મહત્વની એ છે કે જયેશ રાદડિયાનું સાસરું અને કિરીટભાઈ પટેલનું સાસરું પણ એ જ છે, વિસાવદર છે, પરંતુ અહીંથી જ તેઓ હારી ગયા છે. ભારતીય જનતા પાર્ટી અહીં હારી ગઈ છે. છેલ્લા કેટલાય સમયથી ભારતીય જનતા પાર્ટી અહીં સત્તાથી દૂર છે. અઢાર વર્ષનો એ સમય છે કે ભાજપનો એ વનવાસ છે અહીં પૂરો નથી થયો. ત્યારે હવે જ્યારે આમ આદમી પાર્ટી અહીં મેદાનમાં આવી ગઈ છે, ગોપાલ ઇટાલિયા મેદાનમાં આવી ગયા છે, ધારાસભ્ય બની ગયા છે, આવનારા દિવસોમાં વિધાનસભામાં પણ તેઓ જોરો શોરોથી પોતાના મુદ્દાને કહેતા જોવા મળશે. ત્યારે હવે ચર્ચા એ શરૂ થઈ છે કે Gujarat માં આવનારા દિવસોમાં મંત્રીમંડળમાં જે પણ વિસ્તરણની ચર્ચાઓ ચાલી રહી હતી, એમાં હવે જે જયેશ રાદડિયાના નામની ચર્ચા ચાલી રહી હતી તેમાં કદાચ કાચું કપાઈ શકે છે, કારણ કે હાઈકમાન્ડ છે એ તેમનાથી નારાજ પણ નજર આવી રહ્યા છે. જો કે બીજી બાજુ એ પણ વાસ્તવિકતા છે કે જયેશ રાદડિયાના સમર્થનમાં પણ તેમના સમર્થકો આવ્યા છે અને સોશિયલ મીડિયા પર તેઓ જયેશ રાદડિયાને સપોર્ટ કરતા જોવા મળી રહ્યા છે, અલગ અલગ પોસ્ટ કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે મંત્રીમંડળનું વિસ્તરણ જ્યારે આવનારા દિવસોમાં થશે ત્યારે સો ટકા નેતાઓ ઉપર ગાજ છે એ વરસવાની છે અને એની ચર્ચા અત્યારથી જ શરૂ થઈ ગઈ છે. આજ મુદ્દા પર વાત કરીશું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. Gujarat વિધાનસભાની પેટા ચૂંટણીના પરિણામ સૌએ જોઈ લીધા છે. કડી અને વિસાવદરની ચૂંટણી આખરે પૂર્ણ થઈ ગઈ છે, ત્યારે ફરીથી Gujarat માં મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. હવે કોનું પત્તું કપાય છે અને કોણ મંત્રી બને છે તેના પર સૌની નજર મંડાયેલી છે. જો કે પેટા ચૂંટણીના પરિણામ બાદ કયા મંત્રીનો ચાન્સ કપાય છે એ નક્કી નથી. હાલ વિસાવદરની ચૂંટણીમાં ભાજપની ભૂંડી હાર થઈ. ગોપાલ ઇટાલિયા વનવે જીતી ગયા. વિસાવદરમાં અઢાર વર્ષ બાદ પણ ભાજપનો કોઈ જાદુ ન ચાલી શક્યો. ભાજપે પક્ષ પલટો કરાવીને પણ જોઈ લીધું, પરંતુ ભાજપ વિસાવદર હાંસલ ન કરી શક્યું. વિસાવદરની હારનો સૌથી મોટો ફટકો કોઈને પડ્યો હોય તો તે છે જયેશ રાદડિયા. આ બેઠકને જીતાડવાની જવાબદારી રાદડિયાએ લીધી હતી. હવે રાદડિયા મંત્રી પદની રેસમાં આવે તેવી શક્યતાઓ ઓછી જોવાઈ રહી છે. ત્યારે હવે વિસાવદરની ચૂંટણી ઘણા નેતાઓના અરમાન લઈ ડૂબશે તે નક્કી છે. વિસાવદરની ચૂંટણીની ગાજ અનેક નેતાઓ પર ગરજી શકે છે. રાદડિયાની સાથે રાઘવજી પટેલ પણ નિશાને છે, કારણ કે સૌરાષ્ટ્રની આ બેઠક પર રાઘવજી પટેલનું પ્રભુત્વ હતું, ત્યારે હવે મંત્રીમંડળમાં રાઘવજીની વિદાય થશે કે નહીં તે સમય અને રાજકારણ બતાવશે. આવામાં સૌથી વધારે ચર્ચા જવાહર ચાવડાની પણ થઈ, કારણ કે ભાજપની હાર બાદ બળવાખોર નેતા જવાહર ચાવડાની ભૂમિકા મુખ્ય હોવાનું કહેવાઈ રહ્યું છે. ભાજપ તેમની સાથે શિસ્તભંગના શું પગલાં લે છે તે સમય આવે ખબર પડશે. ભાજપમાં જોડાયા બાદ ન તો ટિકિટ મળી તેમને, ન તો સંગઠનમાં કોઈ મોટો હોદ્દો મળ્યો છે. એ બાદ જવાહર ચાવડાનો હરિરસ પણ ખાટો થઈ રહ્યો હોય એમ જણાઈ રહ્યું છે. તેમણે અગાઉ કિરીટ પટેલના ભ્રષ્ટાચાર સામે પત્રિકા યુદ્ધ છેડી દીધું હતું, જેને ભાજપ હાઈકમાન્ડે નજરઅંદાજ કર્યું. આથી જ વિસાવદરના ચૂંટણી પ્રચારમાં ગોપાલ ઇટાલિયાને જીતાડવા માટે નહીં, પરંતુ કિરીટ પટેલને હરાવવા માટે ચાવડાના સમર્થકો, ટેકેદારોને રસ હોય એ સમજી શકાય છે. અને એટલે જ વિજય સરઘસમાં ગોપાલ ઇટાલિયાએ પણ જવાહર ચાવડા જિંદાબાદના નારા પોકારીને એક કાંકરે બે પક્ષી માર્યા છે. હારેલા કિરીટ પટેલને વધુ એક ફટકો મળ્યો છે અને સમાંતરે જવાહર ચાવડાને પણ કશું કહ્યા વગર આમ આદમી પાર્ટીમાં જોડાવાની કંકોત્રી પાઠવી દીધી છે. ત્યારે હવે જવાહર ચાવડા પર સૌ કોઈની નજર મંડાયેલી છે.
આ રિપોર્ટમાં બસ આટલું જ. Gujarat ના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. આ મુદ્દા પર આપના શું અભિપ્રાયો છે, અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. નમસ્કાર.